ઓ, આજે તો ડબ્બાની ખાધી બટાકાની ભાજી. આ હા હા હા, બહુ મસ્ત લાગે. હા, આ તો મારે મીઠી નીંદ લેવી પડશે એવું લાગે. ઊંઘી જવું હેડો. એટલે મારા પગ લે, એટલે મારા પેટ આટલું મોટું તમને ખીલી ગયું લે. લે ભત્રીજા, ઓ ભત્રીજા, ઓ બાપા, ભત્રીજા, ઓ ભત્રીજા, એટલે હારો કઈ ગયો લે? ઊભો થવું પડશે. ઓ બાપા, લે ભત્રીજા, ઓ ભત્રીજા, લે હારો કઈ નાઈ ગયો લે. મને ગેસ થઈ ગયો એવું લાગે, બટાકાનું ભાજી ખાઈ ગઈ ને. ઓ બાપા, ટકુબા, અલે ઓ ટકુબા, અલે બહાર તો આવો.
વાહ, લા શું કર્યું લે જાડુભા? આ શું થયું? લા શું ભૂલી ગયું લ્યા?
જો મારે મજાક ઉડાડે લાગે યાર.
લા શું કરી નાખો પણ?
એટલે ગેસ થયો મને.
ચલો તો શું ખાધું તું?
એટલે બટાકાની ભાજી ખાધેલી મેં.
આ તો ખાવાતી છે, ભાજી ખાઈને આયા તમે.
દવા નહીં બતાવતા, દોત ચડે.
એટલે હું બતાડો મસ્ત દવા. હેડો, તમારે એક કામ કરો, મારે શું દવા નહીં પણ એક જણા કર મસ્ત દવા, આગેવાન કર મસ્ત દવા. એટલે આગેવાન કર જવું પડશે આપણે. એટલે હેડો આગેવાન કર, હેડો.
આગેવાન જોઈ જવું પડશે પાછું.
ઓ હેડો,
એ બાપા, તમારે જેવું જ કરવાના લાગે તો પકડવો જ પડશે ને.
એટલે હેડો ને પકડું તમને હેડા તું નહીં.
હેડા તું નહીં મારી.
તું પર ખેતરમાં કોમ હ ભૂંડો ના હાડવાનો બધું કરવાનું મારે. હેડ વહેલે હેડવા દે મને જલ્દી. એટલે આ શું થયું?
હા મણુ કાકા આવો.
આ થયું શું પણ?
એટલે ગેસ તો ગેસ ગેસ થઈ ગયો, દોત ના કાઢો તમે.
હે
ઓ
એટલે આ શું ગંધ તો ભાજી જેવું ગંધ એવું.
ગંધ થયું.
એ મારે મજાક ઉડાવે તો બીજા.
એટલે મને તમે શું ખાઈને આલ્યા તમે?
એટલે બટાકાની ભાજી ખાધેલી મેં કીધું નહીં તમને.
ઓ બાપા, મણુ કાકા યાર
લેડો તો હેડીએ તામો
ના લે, હવે જો ના ભૂલી ગયો પેટ આમનો. આ એ કરવા જવાનું આગેવાન કરી દઈએ એમાં. એટલે હેડો તમે.
તો કોઠી પર જ જવાનું.
ઓ હેડો,
કોઠી પર આમ જતો જતો મારો વાયરો કાઢી નાખી, છેડ છેડ જ કરશે એક પાર્ટી.
એટલે એવું ના મદદ ઉડાડશો. હેડો, એટલે હેડો ના, પેલા આગેવાન કરે એમની મદદ કરો.
આવું ચાલતું એ બી છે જ છે. હા, પણ થોડો આગળ રહો ના
આ તમે આગેવાન જોડે લઈ જવા આયા કે મારો મજાક ઉડાવે છે ને?
એટલે તમને હેડો તમે.
બાકી છે હું આગળ રહું, પાછળ મારના મજા આવે. બા
એટલે ના ભાઈ, એવું એકલો સહન કર્યું આ બધું.
તું પાછળ છોડ છોડ જ કરે બા. હેડ જોઈએ છે ને?
એટલે હેડો કોઠી પર આમ જલ્દી. ઓ બાપા કણ મારું બાસ ભાગી જશે.
જો
ધીમો રે હેડો ને.
જો
જબરી આજે ભાજી ખાઈ લીધી એમને ભાજી.
આવો મન ભાજી ખાધી ગયા.
હેડા તું નહીં, તમે બહુ ફાસ્ટ હેડો યાર.
એટલે હેડો મારો કાકા પકડો લાગડું બાપા.
ઓ
જો
ઓ મને કા ટકુબા કયા
હા પાછળ તું જો શું થઈ
લા સોમભાઈ આ જો.
કયા ટકુબા
તે
એ ધીમો રે હેડો ને.
લા પેલા આગેવાન કરજી યાર.
શું કરવા
લા શું કરવા લાગ્યા?
બાજુ ચાલ્યા.
તાર દોત ના કાઢો?
ઓલે આવી જુઓ ને,
ઓ બાપા, આવટું મોટું થઈ ગયો.
એના તો વાત કાઢો.
આ વાત કહું, આમાં વાત કહું, શું થયું બતાવ થયું.
આ માટલું ફૂટી જેવું લાગે મને કા.
હવે વાત કહું છું તને.
એટલે હેડો પેલા વાત કર.
બટાકા ભાજી ખાધી, આ ખાઈ ગયો.
આ બટાકા ભાજી નહીં, આ કણિયો ભોગવો લાગે.
એટલે ખેંચતું નહીં ને યાર.
આ ખોટો કામ કરે ને એટલા આવટું મોટું થઈ જામ
ને હું શું કહું,
એવું ના હોય.
તાજુ.
આ ડકરાઈને છોડતા હો આ જોડે.
ભાઈ તું ના ઘેર જતા કોમ નહીં મારે.
લે જાડુભા, ડકર મકર તો છોડો પણ એમને ખબર પડે થોડું.
હેડો.
જો કોરોના વાયરસ થઈ ગયો. જો
પકડો.
સાપ પકડવા લાગો યાર તમે. સોમભાઈ સોમભાઈ પકડવા લાગો છો ખાલી.
લે કામ કરો, લે આપણે લઈ લો આગેવાન કરે, લે અમને આપણે લઈ લો.
નહીં મને આપણે જ જાય બધું વોમિટ થશે અભી ખાઈને આવે ઘેર.
આ તો બધું મજા ના આવે તો ખરું પાછું.
લે પકડો લાગો, પકડો લાગો તો લે હારસો નહીં બાપુ, હું મારું બેઠાતું નહીં.
પકડો સોમભાઈ, આમાં આગળ હેડે રસ્તો બતાવો તમને.
લે
તો થોડું પકડજો તમે, થોડું પકડી રાખજો.
ના લ્યા, એટલે ઊભો થયો, પકડ ને હવે.
હા,
ના મારું દિયોર
નકરું પેલું બાજુ જ ગંધાય, બાજુ
જાબરું બાજુ ગંજાય પાટું
અલે લે બંધ કરો, હેડો પકડો.
બટાકો ખાધેલું, બટાકો બટાકો જ ગંધાય, બાજુ ગંધાય નકરું.
યાર. કોઠ ઉપર આવ્યો, આગળ કરાઈ ગયો. આ હાય વાયરસ છે ગઈ લગીને આવો, આઈ લગીને આવો.
અલે આ ધીમો રે હેડો.
દારૂબા વહેલા વહેલા આવટું મોટું કઈ કાઢ્યું.
લે તમે લઈને આવો બાપા.
જો બે જણો ઉપર ચડી ગયા મારા હારો.
કાકા બાપ ભાગી ગયું.
આગેવાન,
જે જે ખાર ખાર વાળો રાખ્યો આ બંને ભીડો કાઢે.
લે બેહાડો નહીં,
ઓ આગેવાન,
બેહાડો તોય ચાલી ને
આ રે આગેવાન આપણા
એટલે આ પાછળ ભાઈ આવે ને હેડ.
એટલે શું થયું?
આ આગળ
જડો ને ના
આવટું મોટું થઈ ગયું કશું.
લા ટકુબા, ડોહીથી કોમ થતું નહીં એટલે આ થયું શું?
એવું
ભાઈ આરામ થઈ જાય, આરામ
અલે આરામ નહીં કરો.
આ લાવણ મૂકી દે ને આચે
ઓહો તારી, જાડુભા શું થયું?
જો આ બધા કુડારે મારો.
જાડુભા, તમને થયું શું?
અલે બટાકાની ભાજી ખાધી રહી મને નડી.
પાછળ થઈ ચાલો દોત
જોડે તો બેહાડી નહીં પાઉં.
બટાકાની ભાજી ખાધેલી ખાવાતી હોય.
અલે હોવે ભાઈ, અલે ખવાય ને પણ મેં થોડીક વધારે ખાઈ કાઢી.
બેહોન ટકુબા જોડે કેમ?
ઓ ના બાપા, માં નહીં બેહું. ના ના, હવે થોડો ખબર પડી જશે,
એ કર્યું.
હમ
ખબર પડી ગઈ નાખી હોન.
લે આગેવાન જેમ તે ખા ખા કરે આવટું મોટું કાઢ્યું.
બધા દોત ના
તમે દાંત કાઢવા આયા?
એટલે આગેવાન કઈ રસ્તો કાઢો, નકર આપણો ગામનો એક સદસ્ય જતી રહેશે.
હે ટકુબા,
આવટું મોટું કઈ કાઢ્યું.
આ ફાટશે ફાટશે ને કોલોડો બોલોડો ફાટશે ને.
હા
આ એક જ ઉપર
મેં શું કીધું આગેવાન તમે તમને હું બોલું કરી
દોતી કાઢવાનું, દોતી કાઢવાનું.
તો ચડાવ તમને માર દો.
હા, મસ્ત આઈડિયા.
બરાબર બરાબર ને?
બધી ભાજી બહાર આવશે વગર પૈસે,
હા
તો વાંચે ચડો.
વગર પૈસે ભાજી બહાર
હા જાડુભા, હવે દવાખાના જવાનું, ઓપરેશન કરવાનું,
કઈ બાપા, ઓપરેશન ની વાત ના કરશો તમે.
પકડો લે તમે.
ભાજી બહાર નીકાળવી પડે.
લે, આ જબરા માણસ છો તમે.
ઊભા થાવ.
આ તો ઉભો ઉભો રહો.
આવરે આવરે હો કા
હા હેડો. એ હેડાતું નહીં તમારથી.
જોજો જિંદગીમાં.
હા
બાબા, ઓ બાબા, ના મારશો. ઓ
શું થયું?
ઓ બાબા,
શું થયું? લે કશું થયું કાકા, માં બોલાવા જવું છે.
ઓ બાબા,
લા જોડે લાવો.
લે ટકુ કાકા, હાલો હેડો, મારા કાકા કશું થયું.
હા, શું થયું?
લો હેડો, લો હેડો.
શું થયું? લ્યા
ટોપલો લે, ટોપલાનો વાયર કેમેરો બે પ્લેટ નાખી દીધી.
લે, ઉપર કોણ બોલે? લે, આ તો મારું કાકા. લે લે લે, મારું કાકા. લે મારું કાકા, હેડજો ને.
શું જવે લે?
એટલે આપણે ઝાડુ પણ કશું થઈ ગયું હોય એમ કે અને ભત્રીજો આવ્યો કેવા
આ વિચારવા જેવી વાત નહીં. જો એકચ્યુઅલી ટોપલો લે ને તો કેમેરો વાયર તૂટલી જ ગયો. આ વિચારવા જેવી વાત નહીં લે.
મારે દોડી તમને કાઢો. લે હાડો, લે ફટાફટ દોડ ચડાવ તો તમારી વાત નહીં.
લે હેડો ફટાફટ હેડો.
હે
લે હાડો ભાઈ, હમું કરજો.
વાગી રહ્યો છે
આજા આજા.
ઓ આગેવાન, લાગો આવજો, પાણી ભરવા જવું હે.
કાર્બન નહીં મારી જોડે.
મારે પાણી ભરવાનું ઘેર આવતું નહીં પાણી.
એવું
હોવે.
લે.
નહીં મારી જોડે. હા
લે હેડો ભાઈ, કઈ ગઈ આગળ હેડો ફટાફટ.
શું થયું?
શું થયું?
અલે આનો કાકા પેલું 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 શું કે રાડો પર શું કરતો હતો?
લે કશું ખાવું હોય મને નહીં ખબર.
લે કશું થઈ ગયું એમ.
હેલ લે
શું થયું? હેડો હેડો.
ઓ બાબા,
લે હેડ. ઓ બા, શું થયું? જાડુભા, ઓ જાડુ, લો હોંગરામની મજા.
લે પાડતા લે લે
ખાડું લેલો, ખાડું લેલો બારે હેડો.
લે આગેવાન, શું થયું?
લે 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 લે
બાબા બધાને બોલ આગળ ટકુ પા.
લે લે
લે જોજો, લે મારો કાકો મારી ના જાય. લે
ના જાય, કશું વાંધો નહીં કાકા.
લે કઈ જાય લે
લાય મેલો
ના, આ મીકો લાપા લાવો, શારમાં લાવો, શારમાં લાવો.
જાડુભા,
લે મારે કાકા સાઈડમાં લઈ.
ઓ બાબા,
આઈ ગયા.
લે
જાડુભા, એ ઊભા થાવ લે.
ઓ જાડુભા,
જાડુભા,
લે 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 શું થાય લે?
શું થયું તમને?
શું થયું?
હે
લે તમે મને મારે શું કરવા? લે
કઈ માર્યું અમારે?
એ જો
મને માર્યો.
એટલે તમે સપનો જોવો છો?
એ તમે સપનું જોયું હોય છે.
તારા તારે સપનો જોવા બોલાઈ ગયા.
લે
રાડો પાડતા શું?
હે
મને ગેસ થઈ ગયો તો.
એટલે રાડો શું કરવા પાડતા હતા એમ કેવો?
તું તો મારનારો મને
તો તમને વાત કરો એટલે આગેવાનો.
એટલે કે વાત કરો જાડુભા તમે?
મારા પેટમાં માર્યું, બોલું માર્યું.
સપનું જોતું હોય છે.
લે જાડુભા, ઠેકથી ઉકી નહીં લાયા તમે હમણાં કેમ માથે પડા ટાકુ પર માથે?
લે
આ તા ભત્રીજા પૂછો.
એટલે ભત્રીજા સમજાય.
ઓ કાકા, તમને ઉચકી ના ઠેક અહીં લાયા. તમે સપનું જોવો હાવ બધું.
એટલે સપનું જોયું લે.
ગેસ થઈ ગયો ક્યાં?
સાચી વાત. લે હું તો પેલી બટાકાની ભાજી ખાઈને ઊંઘી ગયેલો મોસ.
એ મારે બેટા
હે એ હેડો, આ તો નવરો.
આઈ જે બટાકા ભાજી વચ્ચે.
હેડો લે,
હેડો
લે નવરો રાખે છો.
અમે હેડો લે, પતી ગયો.
લે ઉભો ખરે, બે ચા પાણી કરી જાવ.
ના કશું નહીં કરવું અમારે.
ના પીવી પડે હાડો ને.
ના લીપી.
આ નહીં પીવી.
લે જાડુભા, ઉકી મને લઈ પાછા.
લે.
હેડો લે.